જય હિન્દ મિત્રો, આજે અમે લોકો આવ્યા છીએ અહીંયા કને અંબાધામ. અને અંબાધામ અહીંયા કને જબરજસ્ત મંદિર, અને મંદિર અહીંયા કને તમે જોઈ શકો છો એના પરિસરમાં કઈ રીતે આવી રીતના સરસ મજાના સિંહ રાખ્યા છે. અહીંયા હાથી પણ છે, તમે જોઈ શકો છો માતાજીના. અને સામે એક ગિરનાર પર્વત પણ દેખાય છે. ખૂબ જ તાપ અને તડકો છે એટલે એ બાજુ જવું બહુ અશક્ય છે. તેમ છતાં પણ જેટલું પણ મને સમજમાં આવશે એટલો પરિસર હું તમને બતાવીશ ચોક્કસ. તમે જો અહીંયા કને આખું કઈ રીતનું અહીંયા બનાવ્યું છે ગોધરાધામ. તો બાપા જય માતાજી. કેડા ગઢવી એમ અહીં બરોબર. આ એ માતાજી के बारे में કંઈક ચો જરાક મણી કે માતાજી જો એ પ્રાગટ્ય ક્યારે કેન સાલ में कितना टाइम थी आए थे?
31 વર્ષ થયા.
કેટલા?
31.
31 વર્ષ, બરાબર, સરસ. પેલા નઠો દેરો માતાજી જો હતી?
ના ના, વાડા વાડા.
અચ્છા, વાડાબા. હા હા.
શેઠ પટગના મંદિર બનાવ્યા.
અચ્છા, મંદિર બનાયા. સરસ, પણ ધામ બહુ સરસ બનાયા. આ એડા જાય છે?
ના, ભાડા.
અચ્છા, ભાડા જાય. સરસ સરસ. તો આવી રીતે આપણે અહીંયાથી જાણ્યું આખે આખું કે કેવી રીતના માતાજીનું મંદિરનું પ્રાગટ્ય થયું અહીંયા અને કઈ રીતે આખે આખું આ ધામ ડેવલપ કરવામાં આવ્યું. કારણ કે જે પણ આપણા પાસે દેવી દેવસ્થાનો છે અને એના જે ધામ છે એ આપણે ડેવલપ કરીએ તો અહીંયા વધારેમાં વધારે શ્રદ્ધાળુઓ, ભાવિક ભક્તો અહીંયા કને આવે અને બધાને પોતાની મનોકામના છે એ પૂર્ણ થાય. દરેક વ્યક્તિ માટે એક આ શ્રદ્ધાનો વિષય છે. અને આપણું સનાતન ધર્મ અને સનાતન ધર્મની અસ્મિતા આપણે જેટલી પણ સાચવી રાખીએ એટલું જ આપણે આપણા નવા જનરેશનને પ્રેરણા આપી શકીએ છીએ. તમે જોઈ લો, અહીંયા કનેથી એક આ ભારત માતા અને એના મંદિર દ્વારા એક સરસ મજાનો મેસેજ આખી દુનિયાને આપવામાં આવ્યો છે. અને સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. બધા જ રિલિજનના માણસો અહીંયા કને ભારત માતાને પ્રણામ કરે છે. એમાં તમે જોઈ શકો છો સરદારજી છે, બ્રાહ્મણ પણ છે, એક જૈન પણ છે, જીસસ ક્રાઇસ્ટ પણ છે, મુસ્લિમ પણ છે અને એનાથી વિશેષ અન્ય અલગ અલગ સ્ટેટના લોકો અને અલગ અલગ ધર્મને માનનારા લોકો પણ ભારત માતાના ચરણોમાં છે. તો આવી રીતનો સરસ મજાનો આ અહીંયા કને આખે આખું મેસેજ આપવાની કોશિશ કરી છે. તો એનાથી આગળ આ રામલીલા કુંડ છે, પાણીમાં તરતા પથ્થર, એનું બતાવું છું તમને કે આ પથ્થર પાણીમાં તરે છે, તમે જોઈ શકો છો, બરાબર. અને એ પથ્થરનું વજન 33 કિલો છે, બરાબર. 33 કિલોનો પથ્થર અહીંયા કને આવી રીતે પાણીમાં તરે છે. આ પાણીમાં તરે છે જે પથ્થર જોયો, 33 કિલોનો પથ્થર છે. ચપ્પલ પહેરે, ચપ્પલ પહેરી હજા. અને આમાં જવું છે ને તમારે? હા, તો ટિકિટ લઈ લો. પાકીટની જરૂર નથી, હું એને સ્કેન કરી દઉં. જો આવી રીતે આ સરસ મજાનું અહીંયા બનાવ્યું છે ધામ.